surat મહાનગરપાલિકાના કમિશનર દ્વારા રજૂ કરાયેલા વર્ષ 2026-27ના ડ્રાફ્ટ બજેટને શાસકોએ 708 કરોડના વધારા સાથે મંજૂરીની મહોર મારી હતી. surat મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર એમ નાગરાજને રજૂ કરેલા વર્ષ 2026-27ના 10,593 કરોડના રજૂ કરેલા બજેટ પર શાસકોએ મેરેથોન ચર્ચા કર્યા બાદ તેમાં 708 કરોડનો વધારો કરી 11,301 કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર કર્યું છે. જે અંગે સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલે માહિતી આપી હતી. જણાવ્યું હતું કે વિકસતું શહેર વિકાસની કેડીને આગળ વધારવા માટે કર અને દરના વધારા વગરનો બજેટ રજૂ કરાયો છે. તો વિધવા માતા અને બહેનો માટે સામાન્ય વેરામાંથી મુક્તિ અને વડીલો માટે બીઆરટીએસમાં વિનામૂલ્યે મુસાફરી, નેચર પાર્ક રીડેવલપમેન્ટ, સુરતી હાટ બજાર અને તમામ ઝોનમાં આધાર સેન્ટર સાથે ધાર્મિક સ્થળોએ પાણી, ડ્રેનેજ, રસ્તા, paver block, water cooler, solar panel સહિત માટે સહાય સહિતની જાહેરાત કરાઈ હતી.
સને 2026-27ના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ સૂચવેલા ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 708 કરોડનો વધારો કરી 11,301 કરોડનું ડ્રાફ્ટ બજેટ surat મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ દ્વારા આજરોજ મંજૂર કરવામાં આવેલ છે. આ બજેટ એક વાસ્તવિકતાલક્ષી બજેટ છે. gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ અમારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી cr Patil સાહેબની આગેવાનીમાં surat શહેર સતત વિકસતું શહેર છે અને આ વિકાસની કેડીને આગળ ધપાવવા માટે આ બજેટ વધુ એક નવું મોરપીંછ સાબિત થશે. surat શહેરમાં લોકોને વિકાસની નવી કેડીઓ તરફ કંડારી જશે. આજ આ વખતના બજેટમાં પણ ફરી એક વખત આ વખતે અમે અમારી આ ટર્મનું સતત ત્રીજું બજેટ છે, જે કર અને દરના વધારા વગરનું બજેટ છે. કર અને દરમાં એક પણ રૂપિયાનો વધારો કર્યા સિવાય કેવી રીતે વિકાસ કરી શકાય તે ભાજપ શાસકોએ ફરી એક વખત બતાવી દીધું છે. આ વખતના બજેટમાં અમે વિધવા માતા અને બહેનોને સામાન્ય વેરામાંથી મુક્તિ આપતી એક જાહેરાત કરીએ છીએ. વિધવા માતા અને બહેનો જે રાજ્ય સરકાર હસ્તકની વિધવા સહાય મેળવતા હશે તેનો કાર્ડ બતાવીને આ સામાન્ય વેરામાંથી રાહત મેળવી શકશે. વડીલો માટે આ વખતે બીઆરટીએસમાં મુસાફરી surat મહાનગરપાલિકા દ્વારા વિનામૂલ્યે કરવામાં આવશે. કોઈપણ વડીલ નજીકના સિવિક સેન્ટર પર જઈને એ માટેનો પાસ બનાવી શકશે અને બીઆરટીએસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે.
Surat મહાનગરપાલિકા પહેલી વખત સુરતી હાટ બજાર બનાવવા જઈ રહ્યું છે, જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાની સખી મંડળની બહેનો ઉપરાંત સ્થાનિક જે વ્યવસાયકારિકો છે તે લોકોને આ હાટ બજાર થકી તેમને ધંધો મળી શકશે અને સુરતમાં જે આપણા લોકલ વ્યવસાયિકો છે તેને એક નવું પ્લેટફોર્મ પૂરું પાડશે. આ હાટ બજારમાં પણ વિધવા માતા અને બહેનોને વિનામૂલ્યે શોપ ઉપલબ્ધ થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.